નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
દાહોદ જિલ્લાના જેસાવાડા ગામે સોમવારના રોજ આદિવાસીઓનો અનેરો ગોળ ગધેડાનો મેળો આદિવાસી રીતિ રિવાજોનો અનેક રંગ હોળી પર્વ દરમિયાન યોજાયો જોવા મળે છે. જે મેળો આદિવાસી પરંપરાને ઉજાગર કરતો આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત ગોળ ગધેડાનો મેળો તો કંઈક આગવું જ મહત્વ ધરાવે છે. દાહોદ જિલ્લાનો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે, માટે જ હોળી પર્વ આવતાની સાથે જ દાહોદ જિલ્લાની રોનક બદલાઈ જતી હોય છે. દાહોદ જિલ્લો હોળીના રંગોમાં રંગાઈ જતો હોય છે, એટલે જ દાહોદથી મજૂરી અર્થે બહાર ગામ થયેલ આવેલા તમામ આદિવાસીઓ હોળીનો તહેવાર ધામધૂમથી ઉજવવા માટે માદરે વતન ફરે છે. ત્યારે હોળી પર્વ આદિવાસીઓની અનેરી અનેક પરંપરાઓના દર્શન લોકોને કરવા મળે છે. જોકે હોળી પર્વ બાદ છઠના દિવસે દાહોદના જેસાવાડા ગામે અનેક માન્યતાઓ સાથે જોડાયેલો ગોળ ગધેડાનો મેળો ભરાય છે, જેમાં હજારોની સંખ્યામાં આદિવાસીઓ સહિત અન્ય લોકો મેળાનો આનંદ માણવા ઉમટી પડે છે. આ મેળામાં આદિવાસી યુવતીઓ હાથમાં વાંસની સીટી લઈને યુવકોને મારે છે અને ગામના મુખ્ય બજારની વચ્ચે સિમલાના ઝાડનો થડ રોપવામાં આવે છે અને આ થડની ખાલ પહેલાથી જ ઉતારી લેવામાં આવે છે અને આ થડની ટોપ પર ગોળની પોટલી બાંધી દેવામાં આવે છે. સિમલાના થડની ખાલ ઉતારી લેવાથી આ થડ લીસું થઈ જાય છે. મેળો શરૂ થતાં જ આ થડની ગોળ ગોળ ફરતા આદિવાસી યુવતીઓ હાથમાં વાંસની સીટીઓ લઈને નાચે છે અને આદિવાસી લોકગીતો ગાય છે અને મજાક મસ્તી કરતા અને સોટીઓ મારતા ગોળ ફરતી જાય છે. જો કે આ વિધિમાં આશરે કલાક જેટલો સમય થડ ઉપર યુવકો ચડવામાં લાગે છે અને આ સફળતા મેળવવા યુવકોને પણ ભારે જહેમત ઉઠાવી અને સોટીઓનો મર ખાઈ ઝાડ ઉપર ચડે છે. મહિલાઓ લીલીછમ સોટીઓ લઈ થડની ગોળ ગોળ ફરતી હતી, ત્યારે જ યુવકે થડ પર જઈ ગોળની પોટલી ઉતરી ઉપર વિજય મેળવ્યો હતો. એવું કહેવાય છે કે જૂના જમાનામાં આ થડ પર ચડીને જે કોઈ યુવાન ગોળની પોટલી લઈ લે તેને પતાની પોતાની મનગમતી છોકરી સાથે લગ્ન કરવા મળતા હતા. જોકે આજના યુગમાં હવે એ પ્રથા નથી રહી, પરંતુ આજે પણ યુવાનો જેવા આ ગોળ લેવા માટે ઉપર ચડે કે તરત જ યુવતીઓ તેમના પર સોટીઓનો મારો શરૂ કરી દે છે, જેથી કેટલાક યુવકો નિષ્ફળ જાય છે.
પરંતુ આજે પણ આ ગોળ ગધેડાનો મેળો દાહોદ જિલ્લા નહીં પણ આંતરરાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ પ્રાપ્ત કરી મેળવ્યો છે. જો કે આજે પણ એ જૂના રિવાજો અને પરંપરાઓથી આ મેળો ભરાય છે અને યુવતીઓ ગોળ લેવા ચડતા યુવકને સોટીઓનો મારો પણ ચલાવે છે અને એક પોતાની ઓળખ ઊભી કરવામાં યુવક આ ગોળ લેવા માટે માર ખાઈને આજે પણ પોતાની વર્ષો જૂની ચાલતી પરંપરાને આવા મોડર્ન યુગમાં જ્યાં માત્ર ભૌતિક સુખોની વાત છે ત્યારે આ શૈલીને જીવંત રાખવા માટે આ મેળા દર વર્ષે જેસાવાડા ગામના મુખ્ય ચોકમાં ભરાય અને આજુબાજુના ગામના બધા આદિવાસી ભાઈઓ બહેનો આમાં ભાગ લઈ રંગે ચંગે ઉજવે છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.